આ દુકાનદાર છે કદવાલી ગામ, અને આ ભાઈ છે ને ચાના એકસો ત્રીસ રૂપિયા છાપેલી કિંમત છે અને એકસો ને ચાલીસ રૂપિયા લે છે. એ દુકાનનું નામ નથી કહેતા. અને આ ભાઈ છે એ કોઈ વેપારી સાથે વાત કરાવવા માંગે છે. ચા બતાવો, ચા ચા બતાવો.
બાત કરા.
નહીં નહીં, ચા બતાવો, ચા ચા બતાવો,
ચાય નહીં में लगना है જોઈએ તો એકસો પિસ્તાળીસ રૂપિયા છે, નહીં જો જતો રહે એમ.
ચા બતાવો, ચા બતાવો અમને, ચા બતાવો.
પિસ્તાળીસ છે, જોઈએ તો.
આ બેન, આ આ બેન છે ને ચમકાવે છે.
ફોન ફોન નીચે.
ના ના ના, અમારે વિડીયો લેવાનો છે.
બહાર નીકળ. રોને રોન છે.
આ ભાઈ મારવા આવ્યા, આ ભાઈ મારવા આવ્યા છે.
તો કોણ માર તું
હા, ને ચા બતાવો, ચા બતાવો.
તો હું કામ મગજ માર કરતો છો રે? તારા બાબાની દુકાન છે? તને જોઈ તો લઈ જા, નહીં જોઈ નીકળ જા.
સારું, કઈ નહીં. હા, તમે આ તમને છે ને એકસો ત્રીસ રૂપિયા હમણાં કાઢાવીએ છીએ.
તો એકસો પિસ્તાળીસ જોઈએ લઈ જા, નહીં જોઈ નીકળ બે હમણાં.
ના નહીં, હા, ચા એકસો એકસો હા, અમને જોઈતી બી નથી.
તને ચાલીસ માં આપતો તો મને નહીં આપું ચા. તો નીકળ ને આથી.
તમે આવી રીતના ઘમંડીથી વાત કરો છો.
કેવડી ચાલ નહીં તને એવો લાગતો છે.
અમારા ગામડામાં વેચવા આવો છો તમે, લૂંટવા આવો છો અહીંયા?
કોણ દોડે તને? મેં હું કહું ને બાત હું કહું તું કેવડી ના તને જોઈએ હજી તો એકસો પિસ્તાળીસ છે, ચાલીસ માં નથી હમણાં.
કોણ લૂંટો છો? એટલે અમે બેતાન, અમે કેવડી નહીં, અમારે કોઈ નહીં. ચા ચા બતાવો, ચા બતાવો.
જોઈએ
હા હા, કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં.
નીકળ યાર, નીકળ નીકળ.
હા હા, એ અમે જોઈએ છે.
ફોડી નાખો ને, સમજી ગયો?
હા હા, હું ફોડી નાખો? ધંધો કરવા આવો છો કે ફોડવા આવો છો તમે?
ઘરે તો ઘરે દુકાન લગાવીને જોઈને પછી પૈસા એકસો ત્રીસ માં ત્યારે તને સમજી દુકાન આવે છે તું
અમારે અમારે નથી જોઈતું. અમારે તમને પોસાતું નથી તો વેચવાનું રહેવા દો.
તો તું રહેવા દે ને, હું કામ આવતો
હા, તો વેચવાતું નથી, પોસાતું નથી તો હું કામ લાવો છો તમે? છાપેલી કિંમતથી વધારે તમને મળે છે તો કેમ લેવ છો?
એકસો પિસ્તાળીસ રૂપિયા છે, જોઈએ તો લઈ જા, નહીં જોઈએ તો રહેવા દે.
હા હા, જોઈ લે તો હવે જોઈ લે, હવે જોઈ લો.
જો મગજ મારી કરતો.